નમસ્કાર તમામ પ્રેસ મીડિયાના સાથી કર્મચારીઓ મિત્રો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આમ આદમી પાર્ટી પરિવાર વતી ગુજરાતની જે સામાન્ય પ્રજા છે જે સામાન્ય રીતે આપણે વંચિત લોકો છે એનો અવાજ બનવાનો પ્રયત્ન આમ આદમી પાર્ટી કરી રહી છે અને આપ આમ આદમીનો અવાજ આમ આદમી પાર્ટી દ્વારા લોકો સુધી પહોંચાડવા માટે હંમેશા સહકાર આપો છો એ બદલ પાર્ટી પરિવારથી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ આજનો આ વાર્તાલાપ છે એ અમારા એક નવું સંગઠન જે અમે એસેપ તારીખ દસ ના રોજ રાજકોટ ખાતેથી માનનીય આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ યશુદાનભાઈના હસ્તેથી જે ઓપનિંગ કરવામાં આવ્યું હતું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું એ કાર્યક્રમના ભાગરૂપે આજે હવે અમે ગુજરાતની આસેપની જે ટીમ છે એ લોન્ચ કરી રહ્યા છીએ ટીમ લોન્ચ કરતાં પહેલાં આપની સાથે થોડીક એ વાત ચર્ચા જરૂરથી કરીશું કે કેમ આ વિદ્યાર્થીઓને ગુજરાતના તમામ ત્રીસ લાખથી વધારે જે લોકો ભણી રહ્યા છે અભ્યાસ કરી રહ્યા છે એ લોકોને એક સંગઠિત કરવાનું આમ આદમી પાર્ટીએ એક સ્વરૂપ આપ્યું છે એક માળખું બનાવ્યું છે એ માળખું કેમ બનાવવાની જરૂર પડી છે એની આપની સાથે થોડીક ચર્ચા કરીએ મારી પાસે થોડાક મીડિયાના કટિંગ છે એમાં લખ્યું છે કે ગુજરાતમાં આર્થિક શોષણનું મોડલ સાત લાખ કર્મચારીઓ કોન્ટ્રાક્ટ ઉપર ત્યાંથી થોડાક આગળ જઈએ તો અમદાવાદમાં ગુંડારાજ પાંચ દિવસમાં ત્રણ હત્યા તો કે ખાખીને પડકાર ત્યાંથી આગળ જઈએ તો ગુજરાતમાં ત્રણ વર્ષમાં સોળ કરોડથી સોળ કરોડનું ડ્રગ્સ જપ્ત થયું છે વીસ લાખથી વધુ ડ્રગ્સના બંધાણી છે એમાં લખેલું છે કે યુવાધનને ડ્રગ્સની ચુંગાલમાંથી મુક્ત કરાવવાની દિશા મતલબ કે આ જે ડ્રગ્સનો વેપાર થઈ રહ્યો છે એનું સૌથી વધારે ભોગ કદાચ ગુજરાતના યુવાનો બની રહ્યા છે ગુજરાત સરકાર ગુજરાતે ભારત સરકાર પાસેથી લીધેલી લોન પાંચ વર્ષમાં અઢી ગણી થઈ લગભગ લગભગ ગુજરાત ઉપર આજે ચાર લાખ નેવું હજાર કરોડનું દેવું થયું છે ગુજરાતમાંથી વિદ્યાર્થીઓએ ત્રણ વર્ષમાં ત્રેવીસો કરોડની લોન લીધી લોન આપણે ત્યારે લેતા હોઈએ જ્યારે આપણી પાસે પૂરતા પૈસા ન હોય અને આપણે એ પૈસાની સગવડ કરવી પડે તો લોન લેતા હોઈએ છીએ ગુજરાતના એક પોઈન્ટ વીસ લાખ રત્ન કલાકારો સંતાનોની સ્કૂલ ફી ભરી શકે તેમ નથી સમૃદ્ધ ગુજરાતના ખેડૂતોનું દેવાદર ખેડૂતો ઉપર એક કરોડ એક લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો ને ત્રીસ કરોડ લોન લીધી ખેડૂતોએ કેન્દ્ર સરકારે આયાતી કપાસ પર ટેરિફ અગિયાર માંથી શૂન્ય કરતા ખેડૂતોને ફટકો લાગ્યો રોડ રસ્તાના કામોમાં ધૂમ ભ્રષ્ટાચાર એક રૂપિયામાંથી માત્ર ત્રીસ પૈસાનું કામ થાય છે ભાજપના પૂર્વ સાંસદે આ ખેલ ઉઘાડો પાડ્યો છે મતલબ કે ખુદ ભાજપના સાંસદ એવું કહે છે કે રૂપિયામાંથી માત્ર ત્રીસ પૈસાનું જ કામ થાય છે એનો મતલબ કે સિત્તેર પૈસા ભ્રષ્ટાચારમાં જાય છે ભારત સરકારની એક સ્વાયત સંસ્થા છે ગુજરાતમાં આત્મહત્યાના વધતા કેસો ત્રણ વર્ષમાં પચીસ હજાર ચારસો અઠ્યોતેર લોકોએ જીવન ટૂંકાવ્યું એમાં સૌથી વધારે અઢાર વર્ષથી લઈ અને ચોત્રીસ વર્ષના લોકોનો સમાવેશ થતો હોય છે આ કારણો જે બન્યા છે આવા તો મારી પાસે બીજા અઢળક કાગળો છે અઢળક પ્રશ્નો છે આ બધા પ્રશ્નો ગુજરાતમાં ઉદભવે છે એનું કારણ શું છે તો કે બે હજાર પચીસ ના નેશનલ રેન્કિંગમાં દેશની ટોપ સો કોલેજમાંથી ગુજરાતની શૂન્ય દેશની સો છે એને આ લોકોએ ઝીરો કરી નાખ્યું છે અને સામે ન્યાજ લખેલું છે કે દિલ્હીની બત્રીસ કોલેજો સો માંથી બત્રીસ કોલેજો ખાલી દિલ્હીની છે હવે આ બધા પ્રશ્નોનો જે મૂળ પ્રશ્ન છે કે આવું આટલા બધા પ્રશ્નો કેમ ઉદભવે છે આજે ગુજરાતના લોકો છે એને સારું ભણતર નથી મળતું ભણીને કદાચ છોકરા હાલો મહેનત કરીને કંઈક સરકારી નોકરીની તૈયારી કરે તો સરકારી નોકરીઓ નથી પડતી સાત લાખ વધારે તો કોન્ટ્રાક્ટ કર્મચારી છે આ બધા ભણેલા ગણેલા લોકો છે એને સરકારી નોકરી નથી મળતી એટલે બીજાનું શોષણ થાય છે કોન્ટ્રાક્ટ પદ્ધતિના આધારે કદાચ મહેનત કરીને કોઈ સરકારી નોકરી લાગી જાય છે તો ફિક્સ પેના નામે પાંચ વર્ષ સુધી એનું શોષણ થાય છે તો કે આ બધા પ્રશ્નો ઉદ્ભવે છે એની પાછળનું કારણ એવું છે કે ગુજરાતની વિધાનસભામાં કામકાજ માટે વર્ષમાં માત્ર છવ્વીસ દિવસ બેઠક મળી છે મારી પાસે એનું આખો લિસ્ટ છે ત્રણસો દિવસ માંથી જે રાજ્યનું આખું સંચાલન કરવાનું કામ કરવાનું છે એ વિધાનસભાએ કરવાનું છે આપણી વિધાનસભા પાસે એકસો ને બ્યાસી ગુજરાતના પ્રતિનિધિઓ છે અને આ બધા પ્રતિનિધિઓ ભેગા થઈને ગુજરાતના પ્રશ્નોનું સમાધાન કરવા માટે બેસે છે એ બેસવાના દિવસો માત્ર છવ્વીસ છે અને એ છવ્વીસ દિવસ જયારે એ બેસે છે શું ચર્ચા કરે છે એ લોકોને ખબર પડતી નથી કેમ કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ નથી થતું કેમ ગુજરાતની પ્રજાને પોતાના પ્રશ્નો માટે શું ચર્ચા થાય છે જાણવાનો અધિકાર નથી તો આ જે પ્રશ્ન છે ઓગણીસો સાહીઠ માં ગુજરાત આઝાદ થયું અલગ રાજ્ય બન્યું ત્યારથી લઈને ભારતની આઝાદીને હમણાં આપણે અઠ્યોતેર વર્ષ પૂરા કર્યા આઝાદી પછી આજે આપણી પાસે છોકરાઓને ખવડાવવા માટે પૂરતું અનાજ નથી કીડાવાળું અને કચરા વાળું અનાજ આપણે આંગણવાડીમાં ખવડાવવામાં આવે છે તમારે ડોક્ટર બનવું હોય તો એક કરોડ થી વધારે રૂપિયા ભરવા પડે ત્યારે ડોક્ટર બનો અમે સામાન્ય ઘરનો વ્યક્તિ કેવી રીતના ડોક્ટર બને અને માની લો કે એક કરોડ રૂપિયા એકદમ બિચારો લોન લઈ આવે તો એ ડોક્ટર કારકિર્દી તો લગભગ એના પાંચ વર્ષ તો બીજા લોન હપ્તા ભરવામાં જાય છે તો આ બધા પ્રશ્નોનું સમાધાન રાજનીતિમાં છે અને રાજનીતિમાં છેલ્લા કેટલાય વર્ષોથી આપણે જોઈએ છીએ ઓકે કે પૈસાથી સત્તા અને સત્તાથી પૈસાનો ખેલ ચાલે છે અને આ ખેલમાં એવું કહેવામાં આવે છે કે રાજકારણ ખૂબ ગંદી વસ્તુ છે એમાં સામાન્ય માણસનું કામ નથી પણ અમારા આદર્શ નેતા માનનીય અરવિંદ કેજરીવાલજીએ બે હજાર ત્રણથી ગુજરાત અને ભારતના લોકોને એક નવો દ્રષ્ટિકોણ આપ્યો કે સારા લોકો રાજનીતિમાં આવી શકે છે અને સારા લોકો સરકારમાં બેસી શકે છે લોકોને માનવામાં નહોતું આવતું પણ દિલ્હીમાં આપણે સરકાર બેની પંજાબમાં સરકાર જોઈ અને એ સરકારના સારા પરિણામો મળ્યા તો અમે જયારે ગુજરાતમાં ધીમે ધીમે છેલ્લા ત્રણ ચાર મહિનાથી ફરતા હતા યુનિવર્સિટીઓની અમારા મિત્રો બધા સૌ મુલાકાત લેતા હતા ત્યારે મોટા ભાગના વિદ્યાર્થીઓનું એવું કેવું છે કે જે વિદ્યાર્થી પાંક હોય છે રાજનીતિમાં એ માત્ર ને માત્ર ખાલી વિરોધ જ કરે છે તો અરવિંદજીના નેતૃત્વમાં ઈસુદાનભાઈએ અમને માર્ગદર્શન આપ્યું કે ભાઈ વિદ્યાર્થીઓને તમે અવેરનેસ આપો લોકોને તમે માર્ગદર્શન આપો વિદ્યાર્થીઓ જે ભણે છે એ ભણતરની સાથે રાજકીય માર્ગદર્શન મેળવે કે ભાઈ આપણા ગામમાં સરપંચ હોય તો એનું કામ શું હોય તાલુકા પંચાયતના પ્રમુખ છે જિલ્લા પંચાયતના પ્રમુખ છે વિધાનસભા છે તો કે લોકસભા છે એના જે સાંસદ છે એ કયા કયા પોતાના વિસ્તારમાં કામ કરી શકે આજે લોકોને એની અવેરનેસ નથી તો આમ આદમી પાર્ટીની એક આપણે એવી ટીમ તૈયાર કરીએ કે જેમાં ગુજરાતના ભણેલા ગણેલા એક લાખથી વધારે યુવાનો આપણી સાથે જોડાય અને આપણે જે ગુજરાતના પાયાના પ્રશ્નો છે એનું શું સુખદ સમાધાન આવી શકે તો એ આપણે લોકો સુધી પહોંચાડવાનું કામ કરીએ આજે લોકોની જે પીડા છે આ વિદ્યાર્થીઓ કોણ છે એમાં દીકરા હોય દીકરી હોય એ દીકરા દીકરી કોના હોય તો કે એક સામાન્ય મજૂરી કરતા મજૂરના દીકરા દીકરી હોય રિક્ષા ચાલક હોય તો એમના દીકરા દીકરીઓ હોય કોઈ ડ્રાઈવરનું કામ કરતા હોય તો એમના દીકરી દીકરીઓ હોય કે કોઈ ખેડૂત હોય તો એમના દીકરા દીકરી હોય કોઈ સરકારી નોકરી કરતા હોય કોઈ પ્રાઇવેટ નોકરી કરતા હોય કોઈ નાના ઉદ્યોગપતિ હોય કે કોઈ મોટા ઉદ્યોગપતિ હોય બધાના સંતાનો એક જ પાટલી બેસીને અભ્યાસ કરતા હોય છે આ બધા વિદ્યાર્થીઓ છે એક નાનકડા ગામડામાં રહેતી મહિલા જે મા પોતે બીજું દુનિયામાં બધા વિદ્યાર્થીઓ ભેગા બેસે છે એટલે એક જ ક્લાસમાં બેસીને આપણે આખા ગુજરાત ની અવલોકન કરી શકીએ છીએ કે કયા ક્ષેત્રમાં કઈ પીડા છે આજે ખેડૂતોને માટે આપણે જોઈએ છીએ કે અમેરિકામાંથી જે કપાસ આવે છે એનો અગિયાર ટકા ટેરીફ છે એ લોકોએ માફ કર્યો તો હવે એની પરિસ્થિતિ શું થશે તો કે અમેરિકાનો કપાસ ભારતના બજારમાં આવશે આપણા ગુજરાતના બજારમાં આવશે તો જ્યારે ગુજરાતનો કપાસ તૈયાર થશે ત્યારે એનો પૂરતો ભાવ નહીં મળે તો પીડાશે ખેડૂત પણ એ જ ખેડૂતનો દીકરો છે કે એ એની ચિંતા કરતો હશે કેમ તો કે અમે એ છોકરાને યોગ્ય માર્ગદર્શન આપીશું અને એનું સુખદ સમાધાન શું આવી શકે એના માટે આ આમ આદમી પાર્ટી એક મુહિમ ચલાવી છે અમારો ટાર્ગેટ છે કે આવનારા બે હજાર સત્યાવીસના ઇલેક્શન વખતે ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવાની છે અને સરકાર બનાવવા માટે દરેક તબક્કાના લોકો છે એના પ્રશ્નોને ભેગા કરી એના માટે એક વિંગ અમે જેને કહીએ છીએ એ તૈયાર કરી છે છે આવી ગુજરાતમાં વિંગ વિંગ પહેલી એટલે કે આ શું છે તો કે આખું નામ છે એસોસિએશન ઓફ સ્ટુડન્ટ ફોર અલ્ટરનેટિવ પોલિટિક્સ આ અલ્ટરનેટિવ પોલિટિક્સની કેમ જરૂર પડી તો કે જે મેઇનસ્ટ્રીમ પોલિટિક્સ છે કે જેમાં નેતા પોતાના દીકરાને મરાઈ પેલા નેતા બનાવી દે છે સામાન્ય વ્યક્તિ જ્યારે નેતા બને છે ત્યારે એ સામાન્ય લોકોના ના પ્રશ્ન સોલ્વ કરે છે એનું જીવતું જાગતું ઉદાહરણ આપણે પંજાબમાં જોઈએ છીએ પંજાબમાં શું થયું તો કે બે હાજર સત્તર ની ચૂંટણીમાં ઘણા બધા યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા એના પછી પાંચ વર્ષ એ લોકો વચ્ચે રહ્યા અને જ્યારે બે હજાર અને બાવીસની ચૂંટણી આવી ત્યારે લગભગ પંજાબના ચૂંટાયેલા બાણું ધારાસભ્યમાંથી સિત્તેર ટકા લોકો એવા છે જે જુવાન છે છવ્વીસ છવીસ વર્ષના લોકો છે એ ધારાસભ્ય બન્યા બત્રીસ વર્ષના લોકો ધારાસભ્ય બની મંત્રી બન્યા એનો શું ફાયદો થયો તો કે ફાયદો એવો થયો કે ભારત સરકારનો દર ચાર વર્ષે જે રિપોર્ટ આવે છે શિક્ષણનો એ ચાર વર્ષ પહેલા પંજાબ ઓગણત્રીસમાં નંબરે હતું આજે એ પંજાબ છે એ પહેલા નંબરે આવી ગયું છે બીજો શું ફાયદો થયો તો કે પંજાબના જે ખેડૂતો છે એને ચોવીસ કલાક વીજળી મળતી થઈ ગઈ

કોઈના પશુ કે માલ મિલકતને નુકસાન થયું હોય તો એનો સર્વે કરીને રૂપિયા આપવાનું થયું આ જ પરિસ્થિતિ આપણા ગુજરાતમાં પણ થઈ છે પણ હજી આપણે સર્વેના નામે ઢોંગ ચાલે છે ચાર ચાર વર્ષ પહેલા થયેલા સર્વે એની હજી પણ રકમ મળી નથી તો આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન કોઈ એક વ્યક્તિનો નથી આ ગુજરાતની પીડા છે આ ગુજરાતના સામાન્ય લોકોના પ્રશ્ન છે અને આજે અમે જે એસઆઈપ ની ટીમ લોન્ચ કરીએ છીએ આ વિદ્યાર્થી કાર્ડ અત્યારે વીસ થી પચીસ વર્ષની ઉંમરના છે આને પોતાની આવનારી જિંદગી ચાલીસ વર્ષ પચાસ વર્ષની આ રાજ્યમાં આરામથી જીવવાની છે અત્યારે તમે જો એકવીસ વર્ષની દીકરી રોડ ઉપર હેલી જતી હોય તો કે ચાર બદમાસ એના ઉપર ના કરવાના કૃત્ય કરે છે કલંકની વાત એ છે કે મહિલા ઉપર થતા અત્યાચારમાં બિહાર કરતાં ગુજરાત આગળ છે આ કમનસીબી કહેવાય આપણે ગમે તે વાતમાં એવું બિહાર કહેતા હોઈએ કે બિહાર છે બિહાર છે તો બિહાર કરતાં તો ગુજરાત આગળ છે શિક્ષણની વાત કરીએ તો બિહારમાં બાવીસ જેટલું બજેટ શિક્ષણ પાછળ વપરાય છે ગુજરાતમાં પંદર જ વપરાય છે તો આપણે બિહારથી પછાત છીએ અને એનું શું થાય છે તો કે એનાથી એવું થાય છે કે ભણેલો ભણેલો ગણેલો વર્ગ છે જે પૈસાવાળો વર્ગ છે એ ગુજરાત કે ભારત મૂકી અને વિદેશમાં જાય છે આજે તમે જોવો છો કે બહાર જવા માંડા લોકો મોટા ભાગે કાં તો ધનિક હોય છે ને કાં તો શિક્ષિત હોય છે આ બંને વર્ગ ભારતમાંથી જાય એ એનું નુકસાન આપણને છે આ અટકાવવા માટે આપણે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવા પડશે કે આ એક વ્યક્તિની લડાઈ નથી આ ગુજરાતના આવનારા ભવિષ્યની લડાઈ છે અને આ ભવિષ્યની લડાઈમાં ઓકે અમે ગુજરાતના તમામે તમામ ભણતા યુવાનોને આહવાન કરીએ છીએ કે આવો આમ આદમી પાર્ટી તમારી પોતાની પાર્ટી છે એની સાથે જોડાવ જોડાવાથી તમને બે વસ્તુનો લાભ થશે એક તમે આવનારા સમયમાં લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવવા માંગતા હશો તો આમ આદમી પાર્ટી તમને પ્લેટફોર્મ આપશે તમે તાલુકા પંચાયત પંચાયત જિલ્લા વિધાનસભાની ચૂંટણી લડવા માંગતા હશો તો આમ આદમી પાર્ટી તમને પ્લેટફોર્મ આપશે તમારા વિસ્તારમાંથી ચૂંટાઈ અને જયારે પ્રતિનિધિત્વ કરશો ત્યારે લોકોનો ફાયદો થશે કેમ કે આમ આદમી પાર્ટી લોકો માટે કામ કરે છે અને લોકશાહીની સાચી વ્યાખ્યા એ જ છે લોકો દ્વારા લોકો માટે લોકોની સરકાર યુવાનો શું કરી શકે એનો એક દાખલો તમને બીજો આપી દો અત્યારે નેપાળમાં આપણે જોયું કે જેન ઝી એવું નામ ચાલે છે જનરેશન ઝેડ કે જે લોકોનો જન્મ 1996 થી લઈને 2010 ની વચ્ચે થયો છે આવા યુવાનો ભેગા થયા અને નેપાળમાં જે ભ્રષ્ટાચાર થતો તો નેપાળમાં જે ભૂખમરો હતો ઓકે એ લોકોને પરિવર્તન લાવવા માટે એમને એક જ દિવસમાં 24 કલાકમાં નેપાળની સરકાર બદલાવી આ યુવાનોની તાકાત છે અને ગુજરાતને તો આ સમજાવવાનું હોય જ નહીં કેમ કે ગુજરાતની સ્થાપના ગુજરાત અલગ રાજ્ય બન્યું એની શરૂઆત જ ગુજરાતના યુવાનોથી થઈ હતી ઓકે પાટીદાર આનામત આંદોલન તમે લઈ લો યુવાનો જ્યારે રસ્તે ઉપડ્યા તો સરકારે ઝૂકવું પડ્યું છે

ભાઈ શ્રી સોલંકી છે છે એમને એમને જવાબદારી મારી સાથે પટેલ અમે સેન્ટ્રલ ઝોનની જવાબદારી આપીએ છીએ આ ઉપરાંત બીજા મિત્રો જે અહીંયા ઉપસ્થિત નથી એમના નામ આપની સમક્ષ હમણાં જાહેર કરી દઈએ છીએ ટોટલ અમારી છ ઝોનની જવાબદારી આજે ડિક્લેર કરીએ છીએ અને સાત સ્ટેટ ટીમની જવાબદારી ડિક્લેર કરીએ છીએ આવનારા સમયમાં અમારી આખી ટીમ છે એ પ્રદેશ લેવલ ત્યાંથી નીચે ઝોન લેવલ ત્યાંથી નીચે લોકસભા લેવલ અને ત્યાંથી નીચે વિધાનસભાના લેવલ સુધી અને પછી જિલ્લા તાલુકા ગામડા સુધી મતલબ કે ગુજરાતના છેવાડાની નાનામાં નાની કોલેજ હશે ત્યાં અમે જશું અમે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરીશું વિદ્યાર્થીની કારકિર્દીમાં જે પ્રશ્ન એમને નડવાના છે એ પ્રશ્નોનું પહેલાથી જ અમે સમાધાન કરવા માટે એમને અપીલ કરશું તૈયાર કરશું જેથી કરીને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને અને અમે અમારું સંગઠન ધીમે ધીમે મોટું કરતા જઈશું આજે અમે સ્ટેટ અને ઝોન ટીમ ડિક્લેર કરીએ છીએ આવનારા સમયમાં અમે લોકસભા અને પછી ત્યાંથી જિલ્લાની ટીમ પણ ડિક્લેર કરીશું